દાંતીવાડા ખાતે મુખ્યમંત્રીના કાર્યક્રમ પહેલા મોડી રાત્રે બનાસકાંઠાના લાખણી, ધાનેરા, પાલનપુર, વાવ, થરાદ, દાંતા, વડગામ, દિયોદર દરેક તાલુકાના ખેડૂત આગેવાનોની પોલીસે કરી અટકાયત. પાણી માટે કકળાટ કરતા ખેડૂતો વતી જિલ્લાના ખેડૂત આગેવાનો 5 વર્ષથી સરકાર કેનાલની માંગણી કરી રહ્યા છે. ખેડૂતો એક મહિના પહેલા સુજલામ સુફલામ કેનાલ ચાલુ કરવા આંદોલન પર બેઠા છતાં કેનાલ ચાલુ ન કરી, જેના લીધે વાવેતર કરેલો હજારો વીઘા બાજરીના પાક બળીને ખાખ થઈ ગયો અને આજે મુખ્યમંત્રી બનાસકાંઠા આવવાના હોવાથી કેનાલ ચાલુ કરવામાં આવી. વાત કરવામાં આવે તો આ પ્રસંગે જિલ્લા પ્રમુખ દોલાભાઈ ખાગડાએ જણાવ્યું હતું કે બનાસકાંઠામાં ભૂગર્ભ જળ એ સૌથી પ્રાણ પ્રશ્ન છે. આગેવાનો સરકાર જોડે બોર અને કુવા રિચાર્જ કરવાની યોજના બનાવવાની માંગણી કરી રહ્યા છે, પરંતુ સરકારની મનસા મુજબ હિતની નથી, જેના કારણે વણ ઉપયોગી યોજના બનાવીને સરકારની તિજોરીને ખાલી કરીને મળતિયાઓને આર્થિક સપોર્ટ કરી રહી છે, જેના લીધે ખેડૂતો દિન પ્રતિદિન દેવામાં ધકેલાઈ રહ્યા છે. Report by Ravjibhai Raikor, Ramjibhai Raikor, bureau chief, Banaskantha.